અહીંથી તમે હોમિયોપેથિક દવા લીધી હતી, એ લીધા પછી શું થયું?
હાજી. લીધા પછી મને ઢીંચણ દુખતો હતો એ બંધ થઈ ગયો.
હમ. અચ્છા, ઓકે.
પછી આ મસાનો હતો એ ઓછું થયું.
અચ્છા, મસા હતા, દેખાડો.
હા.
હા, એ એ હવે નાના થયા છે એમ ને?
હા, નાના થયા છે.
ઓકે, બીજું?
અને પછી કમર ઓછી થઈ છે.
અચ્છા, તમે વજન ઘટાડવાની દવા લીધી હતી તો કમરે જે ચરબી હતી એ ઓછી થઈ છે?
હા, વજન ઘટાડા. હા.
એટલે કેટલીક ઓછી થઈ?
બે ઇંચ જેવી, ત્રણ ઇંચ જેવી ઓછી થઈ, બે ઇંચ જેવી.
એ એ કઈ રીતે ખબર પડી તમને?
આ પટ્ટાનો કોણો પાડીએ ને, કોણા લગીએ ને.
હા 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 હા
હા. હા, પેલા આ કોણે છે તો કાપો એક, આ બે અને આ ત્રીજી થઈ.
હા. અચ્છા, એ બે બે કાણા ઓછા થઈ ગયા.
એટલે બે હા, એટલે બે ઇંચ જેવું ઓછું થયું.
ઓકે. ઓકે, અને અત્યારે વજન કર્યું તો એમાં બી ઓછું દેખાડે છે.
એ હા.
કમરને આજુબાજુનો ભાગની ચરબી ઘટી ગઈ.
હા હા.
બીજું બીજું શું થયું?
બીજું તો હવે
ડાયાબિટીસનો રિપોર્ટ હમણાં કરાયો તમે, એમાં શું આવ્યું?
હા, ડાયાબિટીસ નોર્મલ આવ્યું. પહેલું કરાયું તે અને આ મેં બે આ નોર્મલ બતાવ્યા.
હા, અચ્છા.
આ ટોપરા મેં કરાયો.
અચ્છા, ટોપરાનીમાં કરાયો.
હા.
આ ખાલી પેટને જમીન પછી કરાયો એ નોર્મલ આવ્યો. પહેલાં તમને જમીન પછી એકસો સિત્તેર રહેતું હતું, એ અત્યારે તમને પંચાણું આવ્યું, એટલે ડાયાબિટીસમાં પણ સારું થયું.
હા. હમ. હમ.
ઓકે, અત્યારે કેવું લાગે છે તમને?
સારું લાગે છે મને, એટલે દવા લેવા આવ્યો સાહેબ મેં.
ઓકે, આ તમને એક જ મહિનાની દવામાં આટલો ફરક પડ્યો?
હમ. એક જ મહિના પેલી બીજી દવા હતી ને દુખાવાની, પેલા અમારા મિસિસ ના કરે તો મેં ખાઈ ગયો એ.
હા હા હા. ઓકે ઓકે.
પેલા સાંધા દુખાવાના હતા ને એ બી ખાઈ જતા, ના ખાઈ એટલે મેં ખાઈ જાઉં મેં.
હા. અચ્છા, તમને ડાબો ઘૂંટણ દુખતો તો એમાં સારું થઈ ગયું.
હા હા.
ઓકે.